નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તલમાં વધારો કે પછી ઘટાડો અને આજના તાજા તલના બજાર ભાવ જાણવાના છીએ. એ પહેલાં જે પણ મિત્રો આપણી ખેડૂત વિકાસ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો નીચે આવેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી દેજો. આ ઉપરાંત બાજુમાં આવેલા ઘંટડી બટનને પણ ખાસ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા તલના બજાર ભાવ છે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે અને તમને સૌથી પહેલાં માહિતગાર રહો. રાજકોટ 1335થી 1975, અમરેલી 1080થી 1940, બોટાદ 1075થી 1860, સાવરકુંડલા 1550થી 2000, જામનગર 1450થી 1850, ભાવનગર 1521થી 2040, ભાવનગર 1521થી 2049, જામજોધપુર 1050થી 1741, કાલાવડ 1265થી 1900, વાંકાનેર 1300થી 1880, જેતપુર 931થી 1911, જસદણ 1300થી 1810, માણાવદર 1200થી 1700, બાબરા 1590થી 1900, કોડીનાર 2500થી 4032, ધોરાજી 1001થી 1826, પોરબંદર 1400થી 1550, હળવદ 1100થી 1756, ઉપલેટા તે 1435થી 1710, ભેંસાણ 1101થી 1901, તળાજા 1360થી 1980, પાલીતાણા 1500થી 1740, ધોરાજી ધ્રોલ 1240થી 1748, ઊંઝા 1201થી 1893, તલોદ 750થી 1680, હિંમતનગર 1200થી 1640, કડી 1310થી 1471, બેચરાજી 1385થી 1386, વિરમગામ 1455થી 1650, દાહોદ 1400થી 1600.